એટલે તારે હું મોથાકૂટ કરવી હે?
ઓવા બબાલ થઈ જવા, તમારે સીટ ખાલી કરવી પડશે. આ સીટમાં તો હું જ બેહવાનું કહી દઉં ચોખવટ બંધ.
એટલે તારે ઝઘડો કરવો ને લે.
ઓ કાકા, ચો બેહી ગયા?
સીટમાં બેસી ગયા,
તે કની સીટમાં બેહ્યા તમે?
બસની સીટમાં બે.
બસની? એટલે આ સીટ મારી હ.
તમે રિઝર્વેશન કરાવ્યું?
ના, રિઝર્વેશન નહીં કરાયું, આ તો રિઝર્વેશન બસ નહીં, પણ એ સીટ મેં રોકી હ.
તો પછી તો તો કોઈ હતું તો નહીં હોય.
નેચે જોવો સીટના.
અને નેચા ખાલી ગમ છે, કશું નહીં.
અલ્યા ઈ નહીં, આ પાછળ ઊંચા થો.
તો
હા, આ જો, આ
તે
શું તે આ રૂમાલ મી મૂક્યો?
આ ત્યાં રૂમાલ હોય મૂકી દીધો હોય, બેસી જા.
અલ્યા એમ નહીં, તમે રૂમાલ મૂકવાનો મતલબ નહીં સમજ્યા.
શું મતલબ હોય?
બસનો પહેલા હું બહાર હતો ને, એટલે બારીમાંથી મેં રૂમાલ નોખી દીધો આ સીટમાં, મતલબ આ સીટ મારી થઈ ગઈ, મેં સીટ રોકી દીધી. રૂમાલનો મતલબ આવો થાય.
એવું હોય?
હા,
મતલબમાં તું કાલા રૂમાલ કોકના બૈરા ઉપર નાખ્યો તો એ બૈરું તારું થઈ ગયું?
એટલે બૈરાને એવું ના હોય લે, આ બસમાં સિસ્ટમ છે સીટ રોકવા માટેની, બરોબર? ભીડ થઈ જાય, ટ્રાફિક થઈ જાય, આપણે જે જોતી હોય સીટ એ સીટ પહેલા લેવી, બહારથી રૂમાલ નોખી દેવાની, એટલે આ સીટ રોકાઈ જઈ હતી, મારા નોમની થઈ જઈ. એટલે હવે તમે આ બાજુ બેસી જાઓ.
અલ્યા પણ ચોકન ટ્રાફિક છે, ખાલી કામ છે, તું તાર બેસનું હોય તને ફરક પડે હ?
એટલે ઓયની વાત નહીં યાર, મારે બારી જોડે બેહવું હોય યાર,
તો બારી જોડે તો મારે બેવું હ.
પણ મારા માવા ખાઈને પિચકારી મારવા માટે બારી જોડે બેહવું હ.
અલ્યા પણ માવા કઈ પિચકારી મારીને ગંદકી હું કરવા કરવી હ? ગળી જવાનું.
ગળવા બળવા નહીં, તમે ઊભા તો અમે સીટ રોકી દીધી હ, મારે બેહવું હોય કણ, એના માટે તો રૂમાલ નો છો. અમે આ દસ રૂપિયાનો રૂમાલ બગાડ્યો, મેલો કર્યો મીએ.
હા તે મેલો થયો ને થયો, હવે હોય બેહી જા, હોય તો બેવા નહીં મળે.
ના હોય એટલે આવી દાદાગીરી કરવાની
દાદાગીરી તીએ ચાલુ કરી, શાંતિથી આવીને બેહી જા ને, ચો મગજમારી કરવાનું આવે?
એમ નહીં, પણ હોય હું એક તો એક કલાકનો બસની રાહ જોઈને બે તો જેવી બસ આવી ફટાફટ બારીમાંથી મેં કૂદકો મારીને રૂમાલ નાખ્યો, કીધું આ સીટ આપણી, અને હવે તમે એના ઉપર બેસી જાઓ, થોડું ચાલે યાર.
તો પણ ટાઈમ જોઈને આવવું પડે, શું કરવા કલાક વહેલો આવી ગયો તો અમારે જેમ ટાઈમ સર જ આપવાનું.
એમ નહીં, મારે ટાઈમસર પોકવાનું હે, પણ શાંતિથી હવા ખાવા થાય, પિચકારી મારવા થાય, એના માટે હું આ સીટ રાખી હતી. વાત કરો,
એટલે કોઈ તું કંડક્ટરને પૈસા વધારે આલવાનો હવા ખાવાના?
પૈસાની વાત નહીં, એ તો વહેલો પહેલો હોય ને,
આ તો વહેલો હું આવ્યો હું ને હોય
તમારા પહેલો રૂમાલ આવ્યો ને મારો,
તો તારો રૂમાલ કોકડું વાળી ગાલી દે ગીજામાં.
એ નહીં ચાલે કાકા, તમે સાઈડમાં પણ હોય બેસી જાઓ કે યાર.
પણ તું બેસ ને, તને હું તકલીફ છે?
એટલે કીધું જ ખરા, માં પિચકારી મારવા જોવા
આ તો પિચકારો મારવા માટે હોય કન બારી બાઈ ખુરશીઓ નહીં મેલી.
તો મારે હવાય ખાવા જોવા
આ તો હવા તો થોડી થોડી આવશે, આ ગાધે જવાની.
એમ નહીં ચાલે. રૂમાલ નખાઈ ગયો મતલબ આ સીટ આપણી એટલે આપણી. જો સરકારી બસ, કોઈના બાપની નહીં, સમજી લ્યો.
આ તો તારાય બાપની નહીં,
આ તો તમારા બાપની નહીં,
આ તો કોઈનાય બાપની નહીં, જે જો આવીને બેઠું એની.
મારા બાપની હ. મારા બાપો ટેક્સ ભરી મય આ સરકારને બસ આવી છે. બોલો હવે
એટલે તારે હું મોથાકૂટ કરવી હે?
ઓવા બબાલ થઈ જવા, તમારે સીટ ખાલી કરવી પડશે. આ સીટમાં તો હું જ બેહવાનું કહી દઉં ચોખવટ બંધ.
એટલે તારે ઝઘડો કરવો ને એટલે હેઠ નેચો ઝઘડો કરી લઈએ હેઠ.
એટલે મારામારી કરવાની?
હવે મારામારી કરી લઈએ તાન તું ગોઠતો નહીં તાણે.
મારામારી તો
હેડ હેડ ફેદોડી ના નખું તો કેજે હેડ.
ના, મારામારી ના. તમારું શરીર ને મારું શરીર તો મેળ આવે. નહીં ઝઘડવું, બેહો, કશો વાંધો નહીં, બેહો.
બેહવું હોય
ઓવા હોય બેહું, તમે બેહો.
બરાબર, કોઈ મોથાકૂટ નહીં.
બરાબર. ના કોઈ મોથા
નકર હજી હરક નહીં જતો હોય તો હેડ નેચે બતાવી દઉં.
ના, નહીં બબાલ નહીં કરવી મારે. બેજો હો, બેજો.
હા બોલતા નહીં મારા હારા કોઈ ગોઠતા જ નહીં.
હા
પીલે ગગન મેં ચલે ખુલ્લો થઈને બેસ, ખુલ્લો શાંતિથી.
કશો વાંધો નહીં બેટમજી, બેહો. હવે તમને બેહવા દો.
અલે આવું કરે. હા
મને વોમિટ થાય.
અલે નેચે જઈને કરી આય.
નેચર જઈને તો કઈ રીતના કરવું હવે? ચાલુ બસમાં હું નેચર કઈ રીતે જઉં? મને તો આવે.
અરે ભાઈ બેસ તું હોય બેસ.
ના બેહો, તમે બેહો.
ના માર નહીં બેહું.
ના વાંધો નહીં, વાંધો
અરે કપડાની પથારી ફેરવી નાખે તું હોય બેસ.
ના ના ચાલશે, મારે તો વાંધો નહીં. એટલે બેહું, તમે બેહો.
અરે ભાઈ બેસ નહીં યાર, તું હોય બેસ, માર નહીં બેહું.
ના બેહો, લે બે બે બેહો કાકા, બેહો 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 કાકા, બેહો બેહો.
ના ના બેસ ના. અરે બાબા પેલી સાઈડ કર ને.
એ નીલે ગગન કે તલે મજા આવે હો ભાઈ બારીમાં બેહવાની તો. આ હા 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 હા.